નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોશો, જેથી કરીને આપને વિડીયોનો સંદેશ છે અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આવો જઈએ આજની આ વાર્તા તરફ. એક છોકરો હતો અને જે ગામડામાં રહેતો હતો અને એના પિતાનું અવસાન થઈ ગયું હતું. જ્યારે બહુ નાનો હતો ત્યારે એની માએ એમને બહુ લાડ અને પ્યારથી એમનો ઉછેર કર્યો હતો. એમના ઉછેરમાં કોઈ પણ કમી ન આવે એના માટે રાત દિવસ એની માતા છે એને મહેનત કરતી હતી, જેથી કરી અને છોકરાની દરેક જરૂરિયાત છે એ પૂરી કરી શકે. અને દરેક માતા પિતાનું આ સ્વપ્ન હોય કે એમના દીકરાની તમામ જરૂરિયાતો પૂરી કરી શકે, પરંતુ આ માતા છે એ જરૂરિયાત પૂરી કરી શકતી હતી અને પિતાની કોઈ પણ એમને યાદ ન આવે. એની મા છે એ સિલાઈનું કામ કરતી હતી અને તેની જે કમાઈ આવે એમાંથી છોકરાને દરેક ફરમાઈશ પૂરી કરવા માટેની કોશિશ કરતી હતી અને મહેનત કરતી હતી. છોકરો પણ એની માને ખૂબ જ પ્રેમ કરતો હતો અને ખૂબ જ ચાહતો હતો. નાદાન બુદ્ધિને કારણે તે તેની માની મહેનતને, સંઘર્ષને સમજી શકતો ન હતો. જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ એની ઈચ્છા અને જરૂરિયાત છે એ ધીમે ધીમે સમયને અનુરૂપ એની ઉંમર પ્રમાણે એ વધતી ગઈ. એ ઘણી વખત તેની માથી નારાજ થઈ જતો હતો અને કહેતો હતો કે પેલા લોકો પાસે પેલી વસ્તુ છે, એમના મિત્રો છે એમની સરખામણી કરતો હતો કે મારી પાસે કેમ નથી અને મારા મિત્રો છે એમની પાસે છે. તો તેની માં પ્યારથી તેમને સમજાવતી હતી કે બેટા, દરેક વસ્તુનો સમય હોય છે, તારો સમય હશે, તને તારો સમય આવશે ત્યારે તને તારી વસ્તુ છે એ મળી જશે. આમ દેખાદેખી ક્યારે આપણે કરવી નહીં. પણ નાદાન બુદ્ધિનું બાળક છે, એ સમજે ખરો. એક દિવસ છોકરાના સ્કૂલમાં એક મોટો કાર્યક્રમ હતો. બધા છોકરાઓ છે એ નવા કપડાઓ પહેરી અને આવ્યા હતા અને તેથી પેલા છોકરાએ પણ એની માને કીધું કે મારે પણ આજે નવા કપડાં જ જોઈએ છે, તમે ગમે તે કરો પણ મારે નવા કપડાં જોઈએ છે અને એ જ પહેરીને હું સ્કૂલમાં જાય. એની મા પાસે એટલા રૂપિયા ન હતા, એની મા છે એને આ મોંઘા અને સારા નવા કપડાં ખરીદી શકે. પણ એની માને બહુ દુઃખ થયું અને એના છોકરાનું દિલ તોડવા નથી માંગતી અને એના છોકરાની ખુશી માટે એ બધું જ કરવા માટે તૈયાર હતી. એને આખી આખી રાત જાગી અને જૂના કપડાં હતા એના ઉપર આખી આખી નવી પેટર્ન કરી અને સીવી નાખ્યા. પણ એ કપડાને જોઈ અને એ છોકરો છે એ સવારે બહુ જ ગુસ્સે થયો અને એમને લાગ્યું કે મારી માએ મારા માટે નવા કપડાં લેવા પડે એટલા માટે આવા જે કપડાં છે જૂના છે એમને સીવી અને નવા બનાવી દીધા, મારી સાથે ધોકો કર્યો અથવા તો મારી સાથે મારી મમ્મી છે એમણે ખોટું કર્યું અથવા તો છેતરપિંડી કરી. મારી માએ એને આ તકલીફમાં મૂકી દીધો અને બરાડો પાડી અને જોર જોરથી બોલી કે હું આ કપડાં નહીં પહેરું એમ કહી અને આ છોકરો છે એ જતો રહ્યો. છોકરાના આ વર્તાવથી એની માને બહુ જ દુઃખ થયું, પણ એ કશું જ બોલી નહીં, કેમ કે એ છોકરાને બહુ પ્યાર કરતી હતી અને અંતે તે ચાહતી હતી કે એનો છોકરો છે એ હંમેશા કાયમ માટે ખુશ રહે.
અને એ છે એના આંસુને પણ પી ગઈ અને કામ પર જતી રહી. જ્યારે તેનો છોકરો છે સ્કૂલમાં પેલા છોકરાના બધાના નવા કપડાં જોયા અને ત્યારે એને અહેસાસ થયો કે મારી માએ જે કપડાં બનાવેલા છે એ તો આ લોકો કરતા પણ ખૂબ સુંદર છે, દેખાવમાં પણ વ્યવસ્થિત છે અને એમની જે ડિઝાઇન છે એ પણ ખૂબ સરસ મજાની છે. એટલે મારે જે મા ઉપર મેં ગુસ્સો કરી અને મેં ખોટી મોટી ભૂલ કરી નાખી છે એવું છોકરાને અફસોસ થયો, એને અહેસાસ થયો અને ખ્યાલ આવ્યો કે મારી માએ જે મારા માટે કપડાં બનાવ્યા છે એની મેં કદર ન કરી અને એ નહીં કરવાના કારણે એમને ખૂબ જ પસ્તાવો થયો. જ્યારે તે ઘરે પાછો વળ્યો ત્યારે તેની માના માટે ફૂલ લીધા અને ઘરે પહોંચ્યો અને તેની મા જ્યારે સીવતી હતી ત્યારે તેને ફૂલ આપી અને ગળે વળગી અને માફી માગવા લાગ્યો કે માં, મને માફ કરી દે, હું તને સમજી ન શક્યો કે તું મારી ખુશી માટે કેટલું કરે છે, કેટલી મહેનત કરે છે. આ સાંભળી અને એની માની આંખો છે એ ભરાઈ ગઈ. એ છોકરાના માથા ઉપર હાથ ફેરવી અને બોલી કે બેટા, તારી ખુશીથી વધુ મારી જિંદગીમાં મારા માટે બીજું કશું જ નથી, માટે હું તને ખુશ કરવા માટે કોઈ પણ કચાશ નથી છોડતી અને તમામ કામ કરું છું. એ દિવસથી એ છોકરાએ એની માની જે ત્યાગ, બલિદાન, સંઘર્ષ, મહેનત અને સમર્પણ જે છે એમની કદર કરવા લાગ્યો અને એ દિવસે અહેસાસ થયો કે સાચો પ્રેમ અને બલિદાન કોઈ પણ વસ્તુથી વધારે કિંમતી જીવનમાં ક્યારેય ન હોઈ શકે. અને એ ઘટના પછી મા અને બેટામાં પ્રેમ પણ છે એ ખૂબ જ વધ્યો અને પ્રેમ છે એટલું મજબૂત થયો. તો મિત્રો, સંબંધમાં સમજણ અને મીઠાશનું મિશ્રણ હોય ને એ સંબંધ બહુ જ મજબૂત હોય છે. એટલે કોઈના પણ ત્યાગ, બલિદાન, સમર્પણ, સંઘર્ષ, જીવનમાં આપેલા અહેસાન, ઉપકાર, આ દરેક વસ્તુ છે એમની હંમેશા કદર કરવી જોઈએ અને આપણા સંબંધો પણ હંમેશા આ બાબતને લઈ અને મજબૂત બનતા હોય છે. મિત્રો, આ વાર્તાનો સાર, એમનો અર્થ અને એનું મહત્વ છે કે આપણા ઉપર કોઈ જીવનમાં આપેલું ત્યાગ, બલિદાન કે સમર્પણની જે ભાવના સાથે કોઈ આપણી સાથે મહેનત કરી અને આપણા જીવનમાં ત્યાગ કર્યો હોય અને આપણું સારું કરવું ઈચ્છું હોય એને જીવનમાં ક્યારેય નહીં ભૂલીએ. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી, આ વાર્તા, આ વિડીયો એ આપને આપના મંતવ્યો કોમેન્ટની અંદર જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ્સ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આપના મંતવ્યો છે એ જરૂરથી અમને જવાબમાં આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.